અરવલ્લી જિલ્લામાં બસો છવ્વીસમી જલારામ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મેઘરજના રેલ્લાવાડા ખાતે જલારામ મંદિરે ભક્તોની ભીડ ઉમટી. મૂર્તિ પર અગિયાર લીટર દૂધ સાથે પંચામૃતનો અભિષેક કરવામાં આવ્યો. આજના દિવસે પગપાળા અહીંયા ભક્તો આવે છે. જય જલારામના નાદથી આખું મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું.
પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો ને છવ્વીસમી જલારામ જયંતિ રેલ્લાવાડા ગામ ખાતે ઉજવવામાં આવી રહી છે. મંદિરમાં આ અઠ્યાવીસમી જલારામ જયંતિ છે. સવારે અગિયાર લીટર દૂધ અને પંચામૃતથી બાપાનો અભિષેક કરવામાં આવ્યો, ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી. અત્યારના પ્રસાદ ચાલુ થઈ રહ્યો છે. અંદાજિત પાંચ હજાર લોકો બાપાના પ્રસાદનો લાવો લેશે. દૂર દૂર ગામના ભક્તો બાપાની અંદર એવી શ્રદ્ધા રાખે છે કે તેઓ ચાલીને બાપાના દર્શન કરવા આવે છે. ખૂબ જ પ્રાચીન અને ખૂબ જ પૌરાણિક એવી શ્રી જલારામ બાપાની કથા અને બાપાના દર્શન કરવા માટે ભક્તો દૂર દૂરથી આવે છે.